સુરતમાં સસ્તા અનાજની દુકાનો પર ખંડણી માંગતા ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ થઈ છે. આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ જોશી, સંપત ચૌધરી સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. લિંબાયત વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનમાંથી દર મહિને પચાસ હજારની ખંડણી, પચાસથી એક લાખ રૂપિયાની ખંડણી માંગવાનો આરોપ છે. સસ્તા અનાજની દુકાનમાં કાળા બજારના ખોટા આક્ષેપો કરીને ખંડણી માંગતા હતા. ગ્રાહકોને ઉશ્કેરીને દુકાનના વિડીયો બનાવીને દુકાન સીલ કરવાની પણ ધમકી આપતા હતા. ગોડાદરામાં જાહેરમાં એક લાખ લીધા હોવાનો પણ દાવો છે. સમગ્ર ઘટનાના વિડીયો વાયરલ થયા છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
ग्यारह
परसों सुबह।
ग्यारह बजे ठीक है। હું વહાં મધાને કઈ ગયો, મારો ધ્યાન આવી ગયો.
અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને હા વીડિયો વીડિયો લઈને અમે વિડીયોના ડરથી પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે દોઢ લાખ રૂપિયા લીધો. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ છે.
સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, સસ્તા અનાજની દુકાનો પર ખંડણી માંગવા માટે આપના જે કાર્યકરો છે તેમના પર ગંભીર આરોપો લાગ્યા છે અને જે રીતે વિડીયો બનાવે છે, લોકોને ઉશ્કેરે છે, ખંડણી માંગે છે, તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ છે ખરી આ વિડીયો સામે આવ્યા પછી?
જી દીક્ષિતા, ખાસ કરીને એક વિડીયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને તેમાં ખાસ કરીને લિંબાયતમાં જે સરકારી અનાજની જે દુકાન છે તે દુકાન ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે ઓળખ આપી હતી અને ખંડણી માંગવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને લિંબાયત પોલીસ મથકમાં જે ગુનો છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. ખાસ કરીને આમ આદમીના આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે ગણાતા શ્રવણ જોશી, સંપત ચૌધરી તેમજ અન્ય એક વ્યક્તિ સહિત ત્રણ વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાં લિંબાયત વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ચલાવતા વેપારી પાસેથી દર મહિને પચાસ હજાર તથા એક વખત જો આપવા હોય તો એક લાખ રૂપિયાની જે ખંડણી છે તે ખંડણી માંગવામાં આવી હતી. જો એક લાખ રૂપિયા નહીં આપે તો સસ્તા અનાજની દુકાનમાં જે ગેરકાયદેસર વેચાણ થતું હોવાનો જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેને લઈને લિંબાયત પોલીસ મથકમાં હાલ ત્રણ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આભાર ચેતન સમગ્ર વિગત બદલ. તો હાલ તો આજે વિડીયો વાયરલ થયો છે તેના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. આપના કાર્યકર્તા કે જેમણે જેમના પર ખંડણી લેવાનો, લોકોને ઉશ્કેરવાનો વિડીયો બનાવવાનો જે આરોપ લાગ્યો છે તેને લઈને કાર્યવાહી શરૂ થઈ છે. તો ગોડાદરામાં જાહેરમાં એક લાખ લીધા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો.